Lathi કલાપી વિનય મંદિર ખાતે માતૃભાષા મહોત્સવ. Lathi કલાપી વિનય મંદિર ખાતે વિશ્વ માતૃભાષા સપ્તાહ અંતર્ગત માતૃભાષા મહોત્સવ વિશ્વ માતૃભાષા દિવસે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને આરાધના ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કાયદાવિદ કુમારી રાજેશ્વરી રાજ્યગુરુ દ્વારા કલાપી વિનય મંદિર પરિસરમાં માતૃભાષા મહામહિમા ગાન પ્રસંગે વિદ્વાન લેખક ડોક્ટર કાલિંદીબેન પરીખ અને કોલમિસ્ટ પત્રકાર નટુભાઈ ભાટિયાના વ્યાસ આસને વ્યાખ્યાન યોજાયું હતું. એકવીસ ફેબ્રુઆરીએ યોજાયેલ માતૃભાષા મહિમા ગાનનું દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાયો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઓનલાઈન સંદેશ પાઠવાયો હતો. પ્રેરક ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીના ડોક્ટર ભાગ્યેશ જહા, માતૃભાષા મહોત્સવના મુખ્ય મહેમાન કલાપી વિનય મંદિરના પ્રિન્સિપાલ આર એન માલવિયા, કવિ મહેન્દ્ર જોશી, સમગ્ર શાળા પરિવારની ઉપસ્થિતિમાં માતૃભાષા મા મહિમા ગાનનો ડોક્ટર કાલિંદીબેન અને પત્રકાર નટુભાઈ ભાટિયા દ્વારા માતૃભાષા અંગે માનનીય માર્ગદર્શન આપ્યું હતું.
આમ વિસ્તાર વાઇઝ અલગ અલગ હોઈ શકે, પણ આપણી ભાષાનો જે લહેકો છે અંગ્રેજી ભાષા તરીકે સ્વીકાર્ય છે અને આવકાર્ય છે, મને ભાષા સામે કોઈ વાંધો નથી, પણ માધ્યમ જે છે એ ખરેખર આપણે ગુજરાતી છીએ અને ગુજરાતી માધ્યમ તરીકે આપણે સ્વીકારીએ અને આગળ વધીએ એ અતિ ઉત્તમ અને બેસ્ટ કહી શકાય. લાઠી.
એ તો આપણી માં છે, આપણી બા છે. આ જગતમાં સૌથી વાલામાં વાલું કોઈ આપણને હોય તો એ કોણ હોય? આપણી બા હોય, બરાબર ને? આપણી બા સૌથી વધારે વાલી અને અમૃતથી એ મીઠી લાગે. એટલે તો બોટાદકરે કહ્યું ને કે મીઠી મધુરી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમૃતથી એ મીઠી એને પણ કહી અને બારે માસ વરસતી. તો આવી જે માં છે એ જ આપણી ભાષા પણ છે. જનની જન્મભૂમિ ગરીયસી. તો જેમ જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ વધારે ગરીયસી એટલે કે શ્રેષ્ઠ છે, તો એટલી જ શ્રેષ્ઠ આપણી માતૃભાષા પણ હોવી જોઈએ અને છે પણ ખરી. એટલે તો અહીંના આ પંથકમાંથી એકસો એંસી જેટલા ડૉક્ટર જે ગુજરાતી ભાષામાં જ પોતાનું શિક્ષણ લીધું અને છતાંય ડૉક્ટર થયા, નાસા સુધી પહોંચ્યા. તો એવું નથી.